દ્વારકાધીશ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું બધાનું મારા એક મસ્ત મજાના નવા બ્લોગમાં. તો આપણે આજ વહેલા ઉઠી ગયા છીએ ને હજી વાગ્યા છે સાડા છ જેવું થયું છે. તો આપણે જે માંડવી ભરવાની છે, તો માંડવી ભરવા આવવાના છે, તો આપણે ઉઠી ગયા વહેલા. આમાં ધીમે ધીમે દી થાય છે, પણ હજી વાર છે. હજી તો સાડા છ વાગ્યા છે, તો હજી તો વાર છે. ને નીંદર આવે જોરદારની, જો આખું ભરે છે. તો વહેલી માંડવી ભરાઈ જાય તો પાછા સુઈ જાઉં, પણ હજી ભાઈ આવ્યા નથી રિક્ષાવાળા, તો એ હવે કંઈ આવે પછી ભલે.
બંધ કર દઉં. હમ. અને હવે એક જ બાજુ રાખ.
જો અહીંયા આપણે ગાડી મૂકી દીધી છે છાંયે, ને અહીંયા જોવા આ લોટ ને બોટ ને પડ્યું છે. ને હવે આપણે બદલાવાના છે લુગડા, કેમ કે આપણે ચડી જવાનું છે પાછું કામે. તો આપણે જરાક ઓલી માંડવી જે બધી ભરવાની હતી તો એ ભરવાની છે, તો મંડીએ ભરવા. આપણે પહેરી લીધા પાછા કાલના હતા એ કપડાં જે આપણે કાલ પહેર્યા હતા એ, તો એ ધોયા નહોતા, તો એમનું છે, તો એની આપણે પાછા પહેરી લીધા. ને હું નહીં આવું તો હાલશે કે માંડવી ભરવા?
માંડવી ભરવા તો આવવું પડે ને, એમનું હાલે આવવું જ પડે ને.
એવું આવું જ જો.
સાંજે ખાવાનું નહીં હોય તો નહીં હાલે ને.
ઓહો, તો ભરવી જો. હે,
માંડવી ભરવા ના આવે તો ખાવાનું બંધ રાખીએ.
ઓહો,
તો માંડવી ભરવા ન આવવું હોય કઈ નહીં, ખાવાનું બંધ.
એક ગુણ ભરીએ તો હાલશે?
એક ગુણમાં હા આવે
તો કેટલી ગુણ ભરવાની?
પચીસ ત્રીસ ગુણ.
ઓહો, તો કામ કર્યા વગર તો મેળ નહીં આવે, કામ કરવું જ જોઈએ એમ.
તો પચીસ ત્રીસ ગુણ. હા, કામ તો કરવું પડે ને, ખાવા જતું હોય તો કામ કરવું પડે.
એક દિન ખાવાની રજા રાખ દે નહીં હાલે?
પછી કાલ
કાલની વાત કાલ, બીજું હું
કામ કર્યા વિના ખાવાનું ન મળે ને, કામ તો કરવાનું છે.
તો તો કામ કરી નાખે, બીજું હું થોડુંક.
તો જુઓ, આપણી ગલીમાં આવ્યો તો વાંદરો, તો એ ક્યાંકથી રખડતો રખડતો ચડી આવ્યો, તો આપને ખબર નથી એ ક્યાંથી આવ્યો હોય. જો એ બેઠો છે એની મોજમાં ત્યાં ઉપર ચડીને મકાનની, ને આજુબાજુના જોવા આવી ગયા હે. ને જો આ મેળીએ બે ચાર જણા ઊભા હે છોકરાને, એ બધા જોવે હે વાંદરાને. ને એ ભાઈ બેઠા હે એની મોજમાં. કટે તો જિંદગી કટે, બાકી કાંઈ ન કટે હો. હા હે ને ભાઈ, એની નામ કહેવાય અસલી મોજ. મોજે મોજ, મોજે દરિયા.
થઈ ગયા હતા નાહી ધોઈને એકદમ રેડી ને અત્યારે વાગવામાં થયા છે સાડા નવ. તો સાડા નવ કેમ વાગી ગયા કાંઈ ખબર ના પડી. તો આપણે ત્યાં થોડાક કામમાં હલવાઈ ગયા હતા એટલે જમવાનું બધું મોડું થઈ ગયું હતું. ને અત્યારે વાગી ગયા સાડા નવ. અહીંયા હાલે છે ફ્રી ફાયર રમવાનું.
ફ્રી ફાયર રમવાનું ચાલુ કરી દીધો.
તો એ ફ્રી ફાયર રમાય છે ને આપણે જરાક નવરા હતા તે થૂના મારતા હતા. તો હું તમને એક વસ્તુ બતાવું. જો આમાં આ સુટકેસમાં છે સામાન ને જો હું તમને બતાવું, આમાં હજી જાજો સામાન હતો, કોકે ખાલી કરી નાખ્યું છે. તો સૌથી પહેલાં આવ્યું છે માંસ. આ માંસ આપણે જતા પહેલાં નિશાળ પહેરીને. જો બાકી કેમ હે, ઉભા જો પહેરીને બતાવું. યો યો ગાઈસ, કેમ લાગે બાકી? હા, તો આને કાઢ નાખાય. અત્યારે ગરમી થાય, ઉનાળો એટલે જોરદારની. જો આ સુટકેસમાં શું છે? ઓહો, ગંજી પત્તા નથી. આવી જાજો, કોઈને ગંજી પત્તા રમવું હોય તો ગંજી પત્તા લવર હોય આવી જાજો.
કોમેન્ટમાં કરી દે ગંજી પતા લાવવા.
હાલો આવી જાજો. પાંચસો પંચાવન, કાંઈ ઘટે જ નહીં. ઓનલી ફોર મોજ. હજી તો એવા એક બે બે ગંજી પત્તા હો. ડિસમિસ ને આવું છે માથામાં નાખવાનું હે. કોઈ લઈ જાજો ભાઈને મોઢે પહેરાવવું હોય તો.
હાલે બીજી શું,
આ સુટકેસ હતી મારી, પણ અત્યારે આમાંથી કોઈ સામાન કાઢીને જવા દીધો હે. નકર પેલા હું ભણવા જતો ને તે હું બધું કાગરિયા ને એવું સાચું તો ચિત્રકળા ને એવું હતું બધું મારું.
પેન્સિલ પડી હોય, રબર ને
ભાઈ ભાઈની વસ્તુ હતી, પણ અત્યારે છે નહીં કાંઈ આમાં. કોકે જવા દીધી છે લગભગ. આમાં કાંઈ છે નહીં અત્યારે. આ આવા કાર્ડિયા છે. ये देखो, ये देखो मेरी फोटो देखो, है ना एक नंबर। ये है मेरी स्कूल की फोटो। તો આ હે મારા નિશાળની ફોટો, આઈડેન્ટિટી કાર્ડ હે. તો હું આખું તો ના બતાવું, પણ ખાલી ફોટો જોઈ લ્યો, એમાં આવી જાય બધું. હવે જો અહીં પાકીટ છે, પણ એમાં કાંઈ, આ તો ચોપડી છે, પાકીટ નથી, સોરી.
ચોપડી એમાં લખવાનું બધું.
આમ કોકના નંબર હે, બતાવાય નહીં ને તમે ફોન કરો.
ઈ તો બતાવે નહીં નંબર. યા બાપુજી બીડી પીતા
બીડી પીવાનું ભુવાડિયું મોજે જ આવે રાખે, નશા પછી નશો ચેડે રાખે.
મજા આવે.
આમાં આમાં તો હે આપણા ચશ્મા, ચશ્મા નીકળ્યા હે, ચશ્મા કેમ હે બાકી?
ચશ્મા પહેરીને બતાવી ગયો જીએ જરીક. યોની સિંગલ લાગ્યો.
યો યો હની સિંઘ.
જોન બનેગા ડોન. ઈ આમાં હેન્ડ ફ્રી છે એવું બધું, ઘડિયાળ ને અહીંયા આમાં જાજી છે વસ્તુ હતી, એ બધી હવે ક્યાં કોકે મૂકી દીધી.
આ બધી આ શું છે? આ જરી કોમેન્ટ કરીને કહી દો દે, આ શું છે?
એ
આ આ બતાવી દો મને જરી. આ ચાલુ કરો, કેમ થાય છે
એ ચાલુ ના થાય છે, ઘડિયાળ ચાર્જિંગ કરવાનું એવું જ હોય
એવું હોય? હા જો ભાઈ, આ ઘડિયાળ ચાર્જિંગ કરવાની છે. તમને લાગે છે આમાં ક્યાંય ઘડિયાળ ચાર્જિંગ થતું હોય એવું? મને તો નથી લાગતું. કોમેન્ટ કરી દેજો જરી.
ને. જો આમાં છે આપણું એટીએમ કાર્ડ, બતાવું તમને? ના ના, રેવા દો ને, એટીએમ કાર્ડ ના બતાવાય. આમાં છે ટાણા,
જોયું બાકી આનું એટીએમ કાર્ડ વીઆઈપી છે, એટીએમ કાર્ડ વીઆઈપી.
ધૂળ ઉડે આમાં. આ કોઈને દેખાય નહીં, આમાં પારદર્શક છે, કોઈને ના દેખાય મારા સિવાય. તો એ મારો હાથ અડે ને તો આવે, બાકી ના આવે.
આકડી થઈ ગયો તો કાન આવ્યું
તો આમાં બીજું કઈ તો હે નહીં.
યા પિચકારી પેલા આની એમ
પિચકારી ચોટી ગઈ, આય જાબર થઈ ગઈ,
પાણી ભરીને બતાવી દે આકડી તમને જરીક પાંચેક મિનિટમાં.
ઉંમર થઈ ગઈ આની હવે. તો આમાં જો આ બધું બગડી ગયું છે સામાન,
ક્યાં તૂટી ગયું છે, નહીં ચાલે તો હવે
તો આને દઈ દેવી છે ભંગારમાં.
ભંગારમાં દેવાય. આ ચાલુ જ છે હજી કન્ડિશનમાં, કોઈ જોતી હોય તો કહી દેજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો.
કોમેન્ટ મારી દેજો બીજું હું.
બીજું શું તો એટલે આમ તમને દઈ દેશું.
આમાં સામાન હતો બહુ જાજો બધો, પણ કઈ ખબર નહીં કોકે જવા દીધો. બાકી તો આખી સુટકેસ ભીડી છે, છલો છોલ હમાતું નહોતું કઈ. પણ કોકે કઈ બધી વસ્તુ જવા દીધી, ક્યાં જવા દીધી એ તો ખબર નથી આપને. તો અત્યારે વાગવામાં થયા છે દસ ને જો ગામમાં વાગે હો ડીજે ધીમે ધીમે. જો સંભળાય, સંભળાતું છે થરા થરા.
ઢુમ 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 એ ઢુમ ઢુમ.
તો એ ડીજે વાગે હે. તો આ ભાઈને રાસ લેવાનું મન થાય છે, તો હવે રાસ લેવા વાળીનું ન થવાય
રાસ્તો લેવા જ પડે ને હવે. હું
ને હવે હુઈ જવાય ઘર ભેગું થઈને. તો આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં લગી બાય બાય.
કરજો હાલો ભેગો.